હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 mari lekhnpothi, તેમાં પેજ નંબર સાડત્રીસથી ઓગણચાલીસ પર આપેલું છે નિબંધ લેખન, તો તેના વિશે જોઈશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર સાડત્રીસ પર આપેલું છે નિબંધ લેખન. આપેલી જગ્યામાં તમારા શિક્ષક જણાવે તે નિબંધ લખો. તો અહીંયા નિબંધ લખવાનો છે તે આપણે જોઈએ. તો અહીંયા મેં ગાયનો નિબંધ લીધો છે, તમે તમારા શિક્ષક જણાવે તે નિબંધ લખી શકો છો. તો ગાય પાલતુ પ્રાણી છે. ગાય ધોળી, કાળી, રાતી, કાબર ચિત્રી કે તપખીરિયા રંગની હોય છે. ગાયને ચાર પગ અને ચાર આંચળ હોય છે. તેને બે શિંગડા, બે કાન અને બે આંખો હોય છે. તેને એક લાંબી પૂંછડી હોય છે. ગાય ઘાસચારો, અનાજ, ખોળ, ખાણ વગેરે ખાય છે. ગાય આપણને અનેક રીતે ઉપયોગી છે. તે આપણને દૂધ ઉપરાંત છાણ અને ગૌમૂત્ર આપે છે. દૂધમાંથી દહીં, છાશ, માખણ, ઘી, પનીર અને જાત જાતની મીઠાઈઓ બને છે. ગાયના છાણનું ખાતર થાય છે. ખાતર ખેતી માટે ઘણું ઉપયોગી છે. ગાય અંભા અંભા બોલે છે. ગાયના બચ્ચાને વાછરડું કહે છે. તે ખૂબ રૂપાળું લાગે છે. લોકો ગાયને ગૌમાતા કહે છે અને તેની પૂજા કરે છે. તો આ રીતે પેજ નંબર સાડત્રીસ પર તમે નિબંધ લેખન કરી શકો છો. હવે આગળ પેજ નંબર આડત્રીસ પર જોઈશું. અહીંયા પણ નિબંધ લેખન કરવાનું છે, તો તે નિબંધ જોઈએ. તો અહીંયા મેં નિબંધ લીધો છે ઉનાળો. ઋતુઓનું ચક્ર ફર્યા જ કરે છે. શિયાળો પૂરો થયા પછી ઉનાળો આવે છે. ઉનાળામાં દિવસો લાંબા અને રાત ટૂંકી હોય છે. ઉનાળામાં સખત ગરમી પડે છે. ગરમીથી રાહત મેળવવા લોકો સફેદ તથા સુતરાઉ કપડાં પહેરે છે. ઉનાળાનો બપોર ઘણો આકરો હોય છે. રસ્તાઓ પર વાહનો અને લોકોની અવરજવર ઓછી થઈ જાય છે. ગરમ પવન ફૂંકાય છે. ધૂળની ડમરીઓ ચડે છે. ઉનાળાનો આકરો તાપ સૌને અકળાવી મૂકે છે. ગરમીથી રાહત મેળવવા લોકો પંખા કે એર કન્ડિશનર ચાલુ કરી ઘરમાં આરામ કરે છે અને ઠંડા પીણા પીએ છે. પંખીઓ માળામાં ભરાઈ રહે છે. પશુઓ ઝાડની છાયામાં આરામ કરે છે. ઉનાળામાં કેટલાક લોકો હવા ખાવાના સ્થળે ફરવા જાય છે. શાળાઓમાં પણ વેકેશન હોય છે. ઉનાળામાં કેરી, તરબૂચ, શક્કરટેટી, દ્રાક્ષ, રાયણ અને ફાલસા ખાવાની મજા આવે છે. ઉનાળામાં નદીઓ, તળાવો સુકાઈ જાય છે. પાણીની તંગી સર્જાય છે. ઉનાળો આકરો છે, પરંતુ ઉનાળાની ગરમીને લીધે જ વરસાદ આવે છે. એટલે ઉનાળાના આકરા તાપને સહન કરીએ જ છૂટકો. તો આ રીતે પેજ નંબર આડત્રીસ પર તમે નિબંધ લેખન કરી શકો છો. હવે આગળ પેજ નંબર ઓગણચાલીસ પર જોઈશું.
તો અહીંયા પર આપણે નિબંધ લેખન કરવાનું છે, તો તે નિબંધ જોઈએ. અહીંયા મેં લીધેલું છે મારું પ્રિય વસ્ત્ર. મારા જન્મદિવસે મને મારા મામાએ નવું શર્ટ ભેટમાં આપ્યું છે. તે આસમાની રંગનું છે. તેમાં આછા સફેદ રંગની ઊભી લીટીઓ છે. તે સુતરાઉ છે. તેના પર હાથ ફેરવું ત્યારે મને તેનો સુંવાળો સ્પર્શ ખૂબ ગમે છે. હવે તો જ્યારે મારે શુભ પ્રસંગે બહાર જવાનું થાય ત્યારે મારી પહેલી પસંદગી આ શર્ટની જ રહે છે. તે કોઈપણ પેન્ટ સાથે મેચ થઈ જાય છે. ઉઠતા બેસતા તે મેલું ન થઈ જાય તેની હું કાળજી રાખું છું. એને ધોવામાં કોઈ વિશેષ કાળજી રાખવી પડતી નથી. હા, ધોયા પછી ઇસ્ત્રી કરવી જ પડે છે. ઇસ્ત્રી કર્યા પછી કપડાના કબાટમાં તેને વ્યવસ્થિત ગોઠવીને હું મૂકી દઉં છું. તે શર્ટ પહેરવાથી ગરમીમાં ખૂબ રાહત રહે છે. તે શિયાળાની કડકડતી ઠંડીમાં વધારે ઠરતું પણ નથી, તેથી તે મને ગમે છે. તો આ રીતે પેજ નંબર સાડત્રીસથી ઓગણચાલીસ પર તમે નિબંધ લેખન કરી શકો છો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.